નમસ્તે મિત્રો, ખાસ કરીને ગેજેટેડ ઓફિસરની ગુજરાતીની ગેજેટેડ ઓફિસરોની પરીક્ષાનું જે ગુજરાતીનું પેપર છે, પેપર નંબર છ, એમાં સંક્ષેપીકરણ એટલે કે પ્રેસી રાઇટિંગ એક મહત્ત્વનો પ્રશ્ન છે. તમે માર્ક કર્યું હશે કે GPSCની તમારી પરીક્ષાઓમાં પણ આ જ પ્રશ્નમાં આપણા ઓછા માર્ક આવેલા હોય છે. આમ દેખંતું તો આ પ્રશ્ન બહુ સરળ લાગે છે. ઘણા બધા લોકો તો એને એનું અતિ સરળીકરણ કરીને એમ પણ સમજતા હોય છે કે રેન્ડમલી ત્રણ વાક્યોમાંથી એક વાક્ય પસંદ કરી અને લખી નાખીએ, વન થર્ડમાં રિડ્યુસ થઈ ગયું, માટે એ સંક્ષેપીકરણ થઈ ગયું, પણ એ વસ્તુ ખોટી છે. સંક્ષેપી સંક્ષેપીકરણ એટલે કે પ્રેસી રાઇટિંગની કેટલીક મહત્ત્વની બાબતો આ અત્યંત ટૂંકા વિડીયોમાં આપણે થોડીક જાણકારી મેળવવા માટે અહીંયા આગળ પ્રયત્ન કરીશું. તો સંક્ષેપીકરણ એટલે સાર લેખન, એટલે કે એની અંદર તમારે મૂળ પેરેગ્રાફનું એસેન્સ બતાવવાનું હોય. કોઈ પણ લેખકનું જે લખાણ છે એને આપણા શબ્દોમાં આપણે જ્યારે મોડી એને રજૂ કરીએ ત્યારે એ આદર્શ પ્રેસી કહેવાય. એમાં એના શબ્દો લેખકના શબ્દોના બદલે આપણા સાદા સીધા શબ્દો વાપરવા જોઈએ. હવે સારું સંક્ષેપીકરણ હોય એમાં કરકસરયુક્ત ભાષા હોવી જોઈએ. કરકસરયુક્ત ભાષા એટલે જ્યાં એક શબ્દથી ચાલતું હોય ત્યાં તમારે બે શબ્દો નહીં વાપરવા જોઈએ. મૂળ લખાણમાં ઘણી બધી વખતે ઉદાહરણો, દાખલાઓ, દલીલો, હા, વિશેષણો, ઉપમાઓ, અલંકારો વાપરેલા હોય. અહીંયા આગળ જ્યારે તમે સાર લેખન લખો છો ત્યારે આ બધાનું કોઈ ઔચિત્ય નથી હોતું, એટલે એ બધાને આપણે કાઢી નાખવું જોઈએ અને કાઢી નાખ્યા પછી આપણી ભાષા કરકસરયુક્ત બને. ત્યારબાદ જે કંઈ આપણે લખી રહ્યા છીએ એના માટે એ પેરેગ્રાફનું સાર એ અનસીન પેરેગ્રાફ હોય, તમે જોયો નથી એવો પેરેગ્રાફ હોય, અને માટે ઘણી બધી વખતે એનો પરિચય કેળવ્યા વિના તમે જે લખવાનો પ્રયત્ન કરો તો કંઈ તાર્કિક રીતે લખાણ થાય નહીં. એને એટલા માટે મારું સજેશન છે કે સૌ પહેલાં એક વખતે માત્ર એનો આઈડિયા મેળવવા માટે વાંચી જવું, બીજી વખતે એ જ પેરેગ્રાફને વાંચતી વખતે અગત્યના પોઈન્ટની નીચે અંડરલાઇન કરી અને ત્રીજી વખતે એકવાર ક્રિટિકલી વાંચી અને જવાબ લખો. ત્રણ વખતના વાંચન સિવાય આનું લખાણ નો જવાબ કરવો ના જોઈએ. ત્યારબાદ અહીં આગળ આપણે ભાષાની કેટલીક વિશિષ્ટ પ્રયુક્તિઓનો ઉપયોગ કરી શકીએ, જેમ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ, ઘણી બધી જગ્યાએ બહુ બધા લાંબા લાંબા વર્ણનાત્મક શબ્દો હોય તેમાં એક જ શબ્દથી આપણે આ અભિ આ અભિવ્યક્તિ કરી શકતા હોઈએ. રૂઢિપ્રયોગો, સમાસ, કહેવત, અલંકાર, આ બધાનો પણ ઇન્ટેલિજન્ટલી આપણે ઉપયોગ કરી અને લખાણને ટૂંકું કરી શકીએ. ત્યારબાદ આવા પ્રશ્નોનો જવાબ ક્યારેય એકદમ તરત જ લખવો નહીં. આની અંદર સીધે સીધો જવાબ લખતા પહેલાં એક વખતે કાચું કામ લખી નાખવું, પછી શબ્દ અને અર્થની રીતે કમ્પેરિઝન કરીને ચકાસણી કર્યા પછી જ ફાઇનલ લખાણ લખવાનું થાય. ત્યારબાદ વધારાના વાક્યો દૂર કરી અને એકની એક ઘણી બધી જગ્યાએ શું એમ્ફેસિસ આપવા માટે, ભાર આપવા માટે એક જ શબ્દ, એક જ હકીકતને અલગ અલગ શબ્દોમાં રજૂ કરેલી હોય મૂળ પેરેગ્રાફમાં, ત્યારે બધાને કાઢી નાખવા જોઈએ આપણે. આઈડિયલ પ્રેસી એને કહેવાય કે જે વન થર્ડ પેરેગ્રાફમાં આપણે લખી શકીએ. એટલે માની લો કે એકસો ને પાંચ શબ્દો હોય તો થર્ટી ફાઇવ વર્ડ્સમાં એનું રિડક્શન કરીએ એ આદર્શ પ્રેસી કહેવાય. પણ જરૂરી નથી કે હંમેશા એક્ઝેક્ટલી થર્ટી ફાઇવ વર્ડ્સ આવે, વન થર્ડ જ થાય. ક્યારેક વન થર્ડ કરતાં થોડાક વધારે, ક્યારેક વન થર્ડ કરતાં થોડા ઓછા થાય તો બી ચાલી શકે. બીજું કે તમને પ્રેસીના પેરેગ્રાફમાં કહ્યું હોય કે ના કહ્યું હોય એના પ્રશ્નમાં તમારે એક ટૂંકું અર્થપૂર્ણ એવું ટાઇટલ આપવું આવશ્યક છે. એ તમે ટાઇટલ આપો તો એના પણ માર્ક્સ હોય છે. હવે આપણે અહીંયા આગળ એક નમૂનાથી સમજવાનો પ્રયત્ન કરીએ. જો અહીં ગાંધીજીના મીઠાના સત્યાગ્રહ વખતે નો એક પેરેગ્રાફ આપેલો છે. અહીં આગળ તમે જોઈ શકશો કે એકદમ પત્રકારની ભાષા છે. ન્યાય બુદ્ધિથી ઉપજેલો ક્રોધ, મનુષ્યના સાગર જેવો વિશાળ સમુદાય, અડગ રહેવાની આંતરિક શક્તિવાળા, ચુસ્તપણે શિસ્ત પાળનારા, સરકારના જોરે અભિમાન દાખવતા, જેટલા હાઇલાઇટેડ ભાગમાં જે શબ્દો બતાવેલા છે એ બધાના માટે બહુ જ ટૂંકમાં આપણી પાસે શબ્દો હોઈ શકે અને માટે તમે એ જો શબ્દોની જાણકારી હોય તમે તો આ રીતે આને બદલી શકો. અહીં આગળ પહેલાંમાં પહેલું ટાઇટલ કે this is pertaining to Dandi Cooch અને ગાંધી કદાચ હરિજન અખબારમાં આવેલું, ગાંધીજી દ્વારા સંપાદિત જે હરિજન અખબાર હતું એનો આ પેરેગ્રાફ છે. એટલે આપણે દાંડી કૂચના સંસ્મરણો અથવા દાંડી કૂચના સ્મરણો આવું કંઈક ટાઇટલ આપીએ તો ચાલે, બરાબર. હવે અહીં આગળ ઉપર એક શબ્દ હતો, હું તમને તમારી જાણકારી માટે ઉપર લઈ જાઉં કે ન્યાય બુદ્ધિથી ઉપજેલો ક્રોધ. ન્યાય બુદ્ધિથી ઉપજેલો ક્રોધ એને આપણે સાદી ભાષામાં શું કહીએ છીએ? એને આપણે સાદી ભાષામાં પુણ્ય પ્રકોપ કહીએ. તો પુણ્ય પ્રકોપ પછી બહુ બધો માનવ મેળો હોય, બહુ બધા લોકો ભેગા થયા હોય, તો એના માટે અહીંયા આગળ જે શબ્દો વાપરેલા છે એ શબ્દો છે મનુષ્યના સાગર જેવો વિશાળ સમુદાય. હવે અહીંયા આગળ આને થોડીક પોએટિક અથવા થોડી રેયોટિક લેંગ્વેજમાં વાપરેલું છે, પણ આપણે એને સાદી ભાષામાં અર્થપૂર્ણ રીતે બતાવવું હોય તો આપણે માનવ સમુદાય પણ કહી શકીએ. એવા શબ્દો તમે સબસ્ટિટ્યૂટ કર્યા ખાલી આ જે હાઇલાઇટેડ પોર્શનના, એને કારણે આ પેરેગ્રાફ નો અર્થ જળવાઈ દે પણ એ ટૂંકો થઈ ગયો. ત્યારબાદ ક્યારેક ક્યારેક કેટલીક બાબતો બિનજરૂરી હોય, જેમ કે અહીંયા આગળ રેડ ફોન્ટમાં લખેલું છે, એ બધી સેન્સ બીજે કવર થઈ જ જાય છે અને માટે આપણે આને બતાવવાનું નથી હોતું, તો આપણે આને કાઢી નાખીએ અને એક લોકોવાળું જે વાક્ય રેડ ફોન્ટમાં બતાવેલું છે. તો ફાઇનલ જે તમારું પ્રોડક્ટ બન્યું, જે ફાઇનલ આન્સર થયો એ આવો કંઈક થાય. અને આટલું એક્ઝેક્ટ પ્રેસી જો આપણે લખીએ તો નેચરલી સાત આઠ માર્ક આપની અપેક્ષા રાખી શકીએ. સો અહીંયા આગળ પ્રેસીની એક ઉતાવળે ઉતાવળે વાત કરી. ગુજરાતી ભાષાને લગતી જે બીજી સમસ્યાઓ, બીજા ટોપિક્સ છે ગુજરાતી ગ્રામરના, એનું એક ડિટેલ વિડીયો સમય રહેતા એકાદ અઠવાડિયામાં હું અપલોડ કરીશ, તો ત્યાં જ્યાં સુધી એ થાય ત્યાં સુધી આ કદાચ તમને ઉપયોગી થશે એવું મારું માનવું છે. તો આગામી પરીક્ષામાં તમને ગુડ લક અને હવે પછી મળીએ, ત્યાં સુધી જય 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 ગરવી ગુજરાત અને બાય બાય, ટેક કેર.